દોસ્તો, હું છું એલડી મકવાણા. બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આપ જોઈ રહ્યા છો BOTAD Dastak news channel. Reporter છે મુકેશ એસ કંટારિયા, સાથે કેમેરામેન વિપુલ ટીલાવત ગારિયાધાર. દોસ્તો, જેસર તાબેમાં રાણી ગામ ખાતે જૂની અદાવતને લઈને યુવકની હત્યા થતાં ચકચાર. બનાવ અંગેની પ્રાપ્ત થતી માહિતી અનુસાર જેસર તાબેના રાણી ગામે જૂની અદાવતને લઈને 4થી 5 ઈસમોએ પ્રતાપભાઈ એભલભાઈ કામળિયા ઉપર તેમની વાડીએ કામ કરી રહ્યા હતા તે સમયે તીક્ષ્ણ અને ઘાતકી હથિયારો વડે હુમલો કર્યો હતો, જેને લઈને તેમને ગંભીર ઇજાઓ પહોંચતા સારવાર માટે ભાવનગરની સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન પ્રતાપભાઈ કામળિયાનું મોત નીપજ્યું હતું. બનાવને લઈને પોલીસ દ્વારા હત્યા સહિતની કલમોનો ઉમેરો કરી કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટર મુકેશ એસ કંટારિયા સાથે વિપુલ ટીલાવત ગારિયાધાર, BOTAD Dastak news, LD Makwana, Botad.
Okay, પહેલાં તમારું નામ? હા.
મારું નામ રણજીતભાઈ મંગળુભાઈ ખુમાણ, મારું ગામ પાટણસિંગા.
આ ભાઈ તમારા શું થાય ને શું નામ હતું ને શું ઘટના?
આ ભાઈ મારા મામાના દીકરા છે, મારા ભાઈ થાય. એનું ગામ છે રાણી ગામ, બેટલા કહેવાય, જેસર તાલુકાનું.
શું ઘટના બની?
તો એ એમના ખેતરે જેસીબી કાકો ભત્રીજો બે ચલાવતા હતા, તો આ ચાર જણા આવી અને હુમલો કર્યો અને આ ભાઈને મોતના ઘાટ ઉતાર્યા. ઓલો નાના ભાઈ રઘુભાઈ છે ને, તેમને પગે માર્યું છે, 108 ટાંકા આવ્યા છે. આમને જૂની અદાવતથી જે તે પહેલાં આ 2, 5, 10 વર્ષ પહેલાં પશુ ચરાવવા બાબતથી બબાલ થઈ હતી, તે બાબતથી આ એની જૂની અદાવતથી આ મર્ડર કર્યું છે.
ને કોણ છે મારનાર?
મારનાર વ્યક્તિ છે દેવસીભાઈ છે ગીડ, મામિયાભાઈ ગીડ છે, રઘુભાઈ ગીડ છે, અશ્વિનભાઈ ગીડ છે, ચાર જણા.
આ કઈ જગ્યાએ બન્યું છે એક્ઝેક્ટ? શું?
એમના ખેતરના રાણીગામ પીપળીનો રોડ કહેવાય, એ રોડ ઉપર.